Arvalli જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. મોડાસા કમલમ કાર્યાલય ખાતે યોજાયેલી શોકસભામાં જિલ્લા સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. થોડા દિવસ પહેલા અમદાવાદ ખાતે પ્લેન ક્રેશની ગોઝારી ઘટના સર્જાઈ હતી, જેમાં દેશ વિદેશના બસો પચાસ કરતાં વધારે લોકોના કરુણ મોત નીપજ્યા હતા. એર ઇન્ડિયાની ફ્લાઇટ અમદાવાદથી લંડન જઈ રહી હતી, તેમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સવાર હતા. લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેકઓફ કરતાની ગણતરીની સેકન્ડમાં જ ક્રેશ થઈ હતી. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજવામાં આવ્યો હતો. શોકસભામાં રાજ્યકક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અરવલ્લી જિલ્લાના તમામ હોદ્દેદારોએ મૌન પાળીને મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
તારીખ બાર છના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ટેકઓફ થઈ અને ગણતરીની મિનિટોની અંદર દુર્ઘટનાગ્રસ્ત થઈ અને એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ આ જ ફ્લાઇટમાં હતા અને તેઓનું પણ આની અંદર દુઃખદ નિધન થયું. ત્યારે અમે અરવલ્લી જિલ્લો આજે શોક સભા રાખી છે, તેમાં ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ અને જાહેર જનતા મોટી સંખ્યામાં એમને શોક સભામાં શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત રહી છે. ત્યારે હું પણ માનનીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ખૂબ આઘાત સાથે એમને શ્રદ્ધાંજલિ આપું છું અને આ દુર્ઘટનામાં બસો ને ચુમ્મોતેર જેવા જે લોકો એની અંદર પોતાનો અમૂલ્ય જીવ ગુમાવ્યો છે એમને પણ હું ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું. એમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું અને એમના પરિવારને પણ ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું.